તો દિલ્હી એનસીઆરમાં રખડતા શ્વાનોને પકડીને કાયમી આશ્રય સ્થાનમાં રાખવાના સુપ્રીમ કોર્ટના તાજેતરના આદેશ વિરુદ્ધ દેશભરમાં વિરોધના અવાજો ઉઠી રહ્યા છે. આ વિરોધની લહેર હવે ગુજરાતના સુરત શહેરમાં પણ પહોંચી છે, જ્યાં જીવદયા પ્રેમી ધર્મેશ ગામીની આગેવાનીમાં એક દિવસનું પ્રતિકાત્મક ઉપવાસ અને ધરણા કાર્યક્રમ યોજાયો છે. મજુરા ફાયર સ્ટેશનની સામે બેઠેલા પ્રદર્શનકારીઓએ સુપ્રીમ કોર્ટના આદેશમાં ફરી વિચારણા કરવાની માંગ કરી છે, કારણ કે તેમના મતે આ આદેશ શ્વાનોના કુદરતી અધિકારોનું ઉલ્લંઘન કરે છે.
આ વિરોધની શરૂઆત થઈ છે સુપ્રીમ કોર્ટના 11 ઓગસ્ટ 2025ના આદેશથી, જેમાં કોર્ટે દિલ્હી એનસીઆર વિસ્તારમાં રખડતા કૂતરાઓને પકડવાનો અને તેમને નસબંધી કરવાનો અને કાયમી ધોરણે આશ્રયગૃહોમાં રાખવાનો નિર્દેશ આપ્યો છે. કોર્ટના આદેશને પગલે 8 અઠવાડિયાથી અંદર તમામ શ્વાનોને જાહેર સ્થળોથી દૂર કરીને આશ્રય સ્થાનોમાં મોકલવાનું કહેવામાં આવ્યું છે, જેનો ઉદ્દેશ્ય માનવ સુરક્ષા અને રેબિસ જેવા રોગને અટકાવવાનો છે. જોકે આ આદેશ વિરુદ્ધ દેશભરમાં જીવદયા પ્રેમીઓ, પશુ અધિકાર કાર્યકર્તાઓ અને બોલિવૂડના અનેક સેલેબ્સે વાંધો ઉઠાવ્યો હતો. તેમનું કહેવું છે કે શ્વાનોને કાયમી કેદમાં રાખવું એ તેમના કુદરતી જીવનનું અપમાન છે અને આના કરતાં વધુ માનવીય ઉકેલો શોધવા જોઈએ. સુરતમાં આ વિરોધનું કેન્દ્રબિંદુ બનેલા ધર્મેશ ગામી, જે એક જાણીતા જીવદયા પ્રેમી છે, તેમણે આ આંદોલનની આગેવાની લીધી છે. ગામીએ જણાવ્યું કે આ પહેલી વખત છે કે અમે શ્વાનોના અધિકાર માટે આવી પહેલ કરી રહ્યા છીએ. સુપ્રીમ કોર્ટના આદેશમાં ફરી વિચારણા કરવી જોઈએ, કારણ કે શ્વાનો પણ પ્રકૃતિનો એક અભિન્ન ભાગ છે. તેમને કેદમાં રાખવું યોગ્ય નથી. તેમના શબ્દોને પ્રતિકાત્મક રીતે રજૂ કરતા પોસ્ટરો પણ પ્રદર્શનમાં જોવા મળ્યા, જેમાં લખ્યું હતું, "હમ ભી પ્રકૃતિ કા હિસ્સા હૈ, હમેં કેદ મેં રખના યોગ્ય નહીં." આ પોસ્ટરો દ્વારા પ્રદર્શનકારીઓએ શ્વાનોને માનવીય દ્રષ્ટિકોણથી જોવાની અપીલ કરી છે. મજુરા ફાયર સ્ટેશનની સામે આયોજિત આ પ્રતિકાત્મક ઉપવાસમાં અનેક જીવદયા પ્રેમીઓ જોડાયા હતા. તેઓએ એક દિવસના ઉપવાસ દ્વારા તેમનો વિરોધ વ્યક્ત કર્યો અને સ્થાનિક વહીવટીતંત્રને પણ આ મુદ્દે ધ્યાન આપવાની માંગ કરી.
માનનીય સુપ્રીમ કોર્ટનો જે રીતનો આદેશ છે કે એનસીઆર અને દિલ્હીની અંદર તમામ કૂતરાઓને પકડી લેવામાં આવે, એમને શેલ્ટર હોમમાં રાખવામાં આવે અને એની વ્યવસ્થા કરવામાં આવે પિંજરામાં, પરંતુ એ ક્યાંક ને ક્યાંક કઠોર ઓર્ડર છે. આ ઓર્ડરનો અમે વિરોધ કરીએ છીએ. આ ઓર્ડર ઘણો કઠોર છે, એટલે માનનીય સુપ્રીમ કોર્ટ આ ઓર્ડરને લઈને કંઈ ને કંઈ લિબરલ રહે, એમાં ફેર વિચારણા કરે, કેમ કે બે ચાર પાંચ કૂતરાઓના કારણે આખો સમુદાય દોષી નથી. એટલે કૂતરાઓનો અવાજ, કૂતરાઓની સ્વતંત્રતા છીનવાની જે વાત છે એ બિલકુલ યોગ્ય નથી. એટલે એના માટે અમે ઉપવાસ પર બેઠેલો છું. 10થી 6 વાગ્યા સુધી પ્રતિક ઉપવાસ પર છે. આ બાબતમાં કંઈ ફેર વિચારણા નહીં થાય તો કાલ પણ આવી જ રીતના ઉપવાસ પર બેસીશ, કેમ કે કરોડો જીવદયા પ્રેમીઓ આ બાબતમાં વિરોધ દર્શાવી રહ્યા છે. મારું પણ ગાંધી ચિંધ્યા માર્ગે કાનૂનન અમને જે પેલું મળ્યું છે એના ભાગરૂપે હું પણ આ કૂતરાનો અવાજ સુપ્રીમ કોર્ટ સુધી પહોંચાડવા માંગુ છું ને ઉપવાસ પર બેઠો છું.
ધર્મેશ ગામીએ અપીલ કરી કે વધુ લોકો આ આંદોલનમાં જોડાય અને પશુ અધિકારોની રક્ષા માટે અવાજ ઉઠાવે. આ વિરોધને પગલે સુરતમાં પણ શ્વાનો મુદ્દે ચર્ચા તેજ બની છે.